કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગોવર્ધન નાથ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. આજે સરસ મજાનું ગિરિરાજજીનું કીર્તન છે, તો પૂરેપૂરું સાંભળજો અને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હું તો ગીરીરાજ ચડું ને શ્રીજી સામરું રે. હું તો ગીરીરાજ ચડું ને શ્રીજી સામરું રે. મારું જીવન ધન્ય બની જાય, હું તો ગીરીરાજ ચડું ને શ્રીજી સામરું રે. મારું જીવન ધન્ય બની જાય, હું તો ગીરીરાજ ચડું ને શ્રીજી સામરું રે. મારી સાથે ભક્તોનો સંગાથ છે રે. મારી સાથે ભક્તોનો સંગાથ છે રે. જઈ નિરખું નાથના નાથ, હું તો ગીરીરાજ ચડું ને શ્રીજી સામરું રે. જઈ નિરખું નાથના નાથ, હું તો ગીરીરાજ ચડું ને શ્રીજી સામરું રે. મને પુષ્ટિમાં જન્મ દીધો શ્રી હરિએ. મને પુષ્ટિમાં જન્મ દીધો શ્રી હરિએ. મહાપ્રભુજીએ દીધા ગુરુ જ્ઞાન, હું તો ગીરીરાજ ચડું ને શ્રીજી સામરું રે. મહાપ્રભુજીએ દીધા ગુરુ જ્ઞાન, હું તો ગીરીરાજ ચડું ને શ્રીજી સામરું રે. મને વિઠ્ઠલ પ્રભુએ માર્ગ ચીંધીયો રે. મને વિઠ્ઠલ પ્રભુએ માર્ગ ચીંધીયો રે. મને ઓળખાવ્યા ગોવર્ધન નાથ, હું તો ગીરીરાજ ચડું ને શ્રીજી સામરું રે. મને ઓળખાવ્યા ગોવર્ધન નાથ, હું તો ગીરીરાજ ચડું ને શ્રીજી સામરું રે. કંઠી બાંધીને મંત્ર મને આપ્યા રે. કંઠી બાંધીને મંત્ર મને આપ્યા રે. વળી દીધા અભય વરદાન હું તો ગીરીરાજ ચડું ને શ્રીજી સમરું રે. વળી દીધા અભય વરદાન હું તો ગીરીરાજ ચડું ને શ્રીજી સમરું રે. પંચાક્ષર મંત્ર મારું જીવન છે રે. પંચાક્ષર મંત્ર મારું જીવન છે રે. અષ્ટાક્ષર મંત્ર મારો પ્રાણ હું તો ગીરીરાજ ચડું ને શ્રીજી સમરું રે. અષ્ટાક્ષર મંત્ર મારો પ્રાણ હું તો ગીરીરાજ ચડું ને શ્રીજી સમરું રે. મને સેવા શીખવી છે રૂડી રીતથી રે. મને સેવા શીખવી છે રૂડી રીતથી રે. એમાં ભક્તિના પૂર્યા છે ભાવ હું તો ગીરીરાજ ચડું ને શ્રીજી સમરું રે. એમાં ભક્તિના પૂરા છે ભાવ હું તો ગીરીરાજ ચડું ને શ્રીજી સમરું રે. હું તો બેવું કર જોડી કરું વિનંતી રે. હું તો બેવું કર જોડી કરું વિનંતી રે. અમને દેજો શ્રી વ્રજમાં વાસ હું તો ગીરીરાજ ચડું ને શ્રીજી સમરું રે. અમને રાખે ચરણની પાસ હું તો ગીરીરાજ ચડું ને શ્રીજી સમરું રે. હું તો ગીરીરાજ ચડું ને શ્રીજી સમરું રે. મારું જીવન ધન્ય બની જાય હું તો ગીરીરાજ ચડું ને શ્રીજી સમરું રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગિરિરાજ ધરણ કી જય.